નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. પાટડી ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર ચારસો વીસ, ભચાઉ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો પચાસ, રાપર ત્રણ હજાર બસોથી ચાર હજાર ત્રણસો એકતાલીસ, મોરબી ચાર હજાર સોથી ચાર હજાર ચારસો વીસ, પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ત્રણસો, રાજકોટ ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ચારસો એંસી, બહુચરાજી ત્રણ હજાર ચારસો સાઠથી ચાર હજાર એકસો પચીસ, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર ત્રણસો પંચાવન, બાબરા ચાર હજાર પચીસથી ચાર હજાર ત્રણસો પંચોતેર, હળવદ ચાર હજાર સોથી ચાર હજાર ચારસો વીસ, જસદણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પચાસ, ભાવનગર ચાર હજાર પંચોતેરથી ચાર હજાર પાંચસો દસ, ડીસા ત્રણ હજાર છસો છત્રીસથી ચાર હજાર એકસો એકસઠ, અંજાર ત્રણ હજાર સોથી ચાર હજાર પાંચસો સાઠ, ભીલડી ચાર હજાર બસો એકત્રીસથી ચાર હજાર બસો એકત્રીસ, ભુજ ત્રણ હજાર આઠસો વીસથી ચાર હજાર ત્રણસો આઠ, પાટણ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો એકસઠ, વિસનગર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો એકાવન, બોટાદ ત્રણ હજાર છસો સાઠથી ચાર હજાર ચારસો પંચ્યાસી, થરા ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર અગિયાર, થરાદ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર આઠસો, સાણંદ ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો પચાસ, હારીજ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર છસો પચાસ, ઊંઝા ત્રણ હજાર છસોથી છ હજાર છસો, ધાંગધ્રા ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર ત્રણસો છાસઠ, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર છસો. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.